ત્યારબાદનો ક્વેશ્ચન છે, શાંત પાણીમાં હોડીની ઝડપ 10 કિમી પ્રતિ કલાક છે અને પ્રવાહની ઝડપ 3 કિમી પ્રતિ કલાક છે, તો પ્રવાહની વિરુદ્ધ દિશામાં 35 કિમીનું અંતર કાપતા કેટલો સમય લાગશે? કેટલા કિમીનું છે? 35 કિમીનું અંતર કાપવાનું છે. તો સૌપ્રથમ સૂત્ર મૂકી દઈએ. પ્રવાહની વિરુદ્ધ દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં, વિરુદ્ધ દિશામાં સમય બરાબર કેટલો આવશે? અંતર છેદમાં શું આવશે? X minus Y. પ્રવાહની વિરુદ્ધ દિશામાં છે તે શું આવશે? X minus Y. જો પ્રવાહની દિશામાં આવે તો એક્સ પ્લસ વાય આવત. તો શું આવશે? X minus Y. અંતર કેટલું છે? 35. તો ઉપર મૂકી દો 35, છેદમાં એક્સ કેટલા છે? 10 છે. અને વાય કેટલા છે? 3 છે. વાય કેટલા છે? તો કે 3 છે અને એક છે 10. તો કે 10 માઇનસ 3 કેટલા આવશે? 35ના છેદમાં 7 આવશે. 35ના છેદમાં 7, છેદ ઉડાડ કરો, 7 પંચાને 35, 7 પંચા 35, એટલે કેટલા કલાક થશે? તો કે 5 કલાક, 5 કલાક થશે. વિરુદ્ધ દિશામાં જો 35 કિમીનું અંતર કાપવા માટે 5 કલાક થશે.